નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. H-1B visa બાદ અમેરિકાએ વધુ એક ઝટકો આપ્યો. ટુરિસ્ટ અને સ્ટુડન્ટ વિઝા ફીમાં ઝીંક્યો વધારો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે દેશને સંબોધન કરશે. સાંજે 5 વાગ્યે શરૂ થશે સંબોધન. જોકે કયા મુદ્દે તેઓ સંબોધન કરવાના છે તે અંગે હજુ કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી. અમિત ખૂંટ આપઘાત કેસમાં સામે આવી મોટી માહિતી. ગોંડલ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યાની હાલ માહિતી સામે આવી. મિથુન મનહાસ બની શકે છે બીસીસીઆઈના અધ્યક્ષ. આરપી સિંહને મોટી જવાબદારી સોંપવાની મોટી તૈયારી. ખંભાળિયાની નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં 50થી વધુ વિદ્યાર્થીઓની તબિયત અચાનક લથડી. ફૂડ પોઈઝનિંગની આશંકા સામે આવી. 70 વર્ષમાં આવું ક્યારેય નથી થયું. નનકાના સાહિબની યાત્રા અટકાવતા ભડક્યા શીખ સંગઠનના મોટા આગેવાનો. થરાદની નર્મદા કેનાલમાં સામૂહિક આપઘાતનો પ્રયાસ. ચાર લોકો કેનાલમાં પડ્યાની હાલમાં છે આશંકા. કાલાવાડ તાલુકામાં મોટા વડાળા ગામમાં આવેલા બે મંદિરોને નિશાન બનાવતા તસ્કરો દાનપેટીમાં પરચુરણની ઉઠાંતરી કરી. નવરાત્રીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું. આદ્યશક્તિની આરાધના માટે ખેલૈયાઓ થઈ ગયા તૈયાર. શેરીઓ, સોસાયટીઓને રોશનીથી ઝળહળી ઉઠી. સુરત સતત બીજા દિવસે જળબંબાકાર થયું. રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. એઆઈ અને મોબાઈલ ફોન પર વધુ પડતી નિર્ભરતાને કારણે અલ્ઝાઇમર થવાનું જોખમ વધ્યું. ભાવનગરના કાળિયાબીડ jewellers circle, Nilambag RTO circle સહિતના વિસ્તારમાં ટ્રાફિક જામ થયો. ભાવનગરમાં સમૃદ્ધ સે સમૃદ્ધિ કાર્યક્રમના પ્રધાનમંત્રી મોદીએ 34,200 કરોડથી વધુના વિકાસ કાર્યનું ઉદ્ઘાટન, શિલાન્યાસ કર્યો. જાહેર સ્થળોએ ગંદકી કરતા સામે કાર્યવાહી યથાવત. નડિયાદમાં ગંદકી બદલ મલિકા અને રજવાડી ટી સ્ટોલ સામે સીલ કરાયું. ભાવેણાએ પોસ્ટર વડે વડાપ્રધાન પર પ્રેમ વરસાવ્યો. જનસભામાં વડાપ્રધાનને પોસ્ટર આપીને બાળક ભાવુક થયો. વિરમગામમાં પડતર પ્રશ્નો માટે પાલિકાના પૂર્વ કર્મચારીઓને આંદોલનનું રણશીંગું ફૂંકી દીધું. આજે સાંજે 5 વાગ્યે પ્રધાનમંત્રીનું રાષ્ટ્રજોગ સંબોધન. જીએસટી સુધારા અંગે જાણકારી આપી તેવી મોટી શક્યતા. દિલ્હીના પ્રાણી સંગ્રહાલયમાં હાર્ટ એટેકથી જ આફ્રિકન હાથી શંકરનું થયું કરુણ મોત. પોસ્ટમોર્ટમમાં થઈ પુષ્ટિ. દુશ્મન દેશ આવી ગયો ટેન્શનમાં. ભારતીય સેનાએ પાકિસ્તાન બોર્ડર પર કર્યો અમોઘ ફ્યુરી અભ્યાસ. વિદેશની જ ધરતી પર પહેલી ઇન્ડિયન ડિફેન્સ ફેક્ટરી, રાજનાથસિંહ કરશે ઉદ્ઘાટન. જાણો તેની શું છે ખાસિયત. સીએજીનો ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો. દેશમાં સૌથી ઓછું દેવાદાર રાજ્ય ગુજરાત. બીજા રાજ્યોની સ્થિતિ છે ચિંતાજનક. રાક્ષસની જેમ ઘૂસ્યો હતો પણ પોલીસની ગોળી વાગી. દિશા પટનીના ઘર પર ફાયરિંગ મામલે બોલ્યા સીએમ યોગી. મુશ્કેલીમાં મુકાયેલા પરિવારનું સમાધાન લાવો. H-1B વિઝામાં ફી વધારા પર ભારતની પ્રતિક્રિયા સામે આવી.
સિંગર જુબિન ગર્ગનું મર્ડર થયું હોવાની આશંકા, બે લોકો વિરુદ્ધ એફઆઈઆર. આસામના સીએમએ આપ્યા તપાસના મોટા આદેશ. લાલુ યાદવ પરિવારમાં આંતરિક મતભેદ, તેજસ્વી યાદવની બહેનની સોશિયલ મીડિયામાં પોસ્ટથી થઈ ગયો મોટો હડકંપ. જાપાનમાં હીટવેવનો કાળો કહેર, સેંકડોના થયા મોત અને એસી હોવા છતાં તેઓ કેમ ઉપયોગ નથી કરી શકતા તેવા ઊભા થયા મોટા સવાલો. નવરાત્રી 2025ને લઈને મોટા સમાચાર સામે આવ્યા. વડોદરામાં યુનાઇટેડ વેના જ પાસ માટે અફરાતફરી મચી ગઈ, કાચ તૂટ્યા અને લોકો થયા ઇજાગ્રસ્ત. હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી. બંગાળની ખાડી પર સિસ્ટમ, નવરાત્રીમાં વરસાદ પણ ગરબા રમવા આવશે. આધાર કાર્ડ અંગે સરકારનો મોટો નિર્ણય લેવાયો. બાળકોના બાયોમેટ્રિક અપડેટ કરવા પૈસા નહીં ખર્ચવા પડે. બ્રાઝિલે દુનિયાની સૌથી મોટી મચ્છર ફેક્ટરી બનાવી, જે લોકોને ગંભીર બીમારીથી બચાવશે. મધ્યમ વર્ગના વર્ગને મોટી થશે રાહત. આવતીકાલથી જાણી લો કઈ વસ્તુની સસ્તી થશે અને કઈ વસ્તુ થશે મોંઘી. જીએસટી ઘટાડા બાદ ચીજો સસ્તી ન મળે તો તમે કરી શકો છો ફરિયાદ, તાત્કાલિક એક્શન લેવાશે. ગોધરામાં પોલીસ સ્ટેશન પર હુમલાનો વિવાદ થયો. ધમાલ મચાવનારા આરોપીઓનું પોલીસે કાઢ્યું સરકસ. જામનગરના પડાણાથી જ પોરબંદર કાર મારફતે મોકલવામાં આવી રહેલો દેશી દારૂનો માતબર જથ્થો એલસીબીએ પકડી પાડ્યો. જીવ બચાવીને ભાગી તો ગોળીબાર કર્યો. અમેરિકામાં ગુજરાતી મહિલાઓની હત્યા મામલે થયો મોટો ખુલાસો. ચિલોડામાં એમએલએ અલ્પેશ ઠાકોર, એમપી હસમુખ પટેલ ગુમ થયાના લાગ્યા મોટા પોસ્ટરો. હોસ્પિટલમાં એક જ દિવસમાં 14 દીકરી અને 9 દીકરાનો જન્મ, ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત થઈ ગઈ. પાટીદારની ક્રાંતિ સભામાં પ્રેમ લગ્નને થઈ ગયો મોટો ઘટસ્ફોટ. વરુણ પટેલે પ્રેમ લગ્ન મામલે વિજાપુરમાં કરી વિશાળ સભા. ભારત માટે જહાજો બનાવવા રાજકીય ઈચ્છા શક્તિ સાથે આગળ વધશે, વડાપ્રધાન મોદીનું મોટું નિવેદન સામે આવ્યું. હાલ પૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની હેલ્થ બગડી છે, અભય ચૌટાલાએ કર્યો મોટો ખુલાસો. સુરતથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા. 19 વર્ષીય શિક્ષિકાના આપઘાત કેસમાં કિશોરને જામીન, માતાએ કોર્ટમાં આપી દેખરેખની બાંયધરી. ગુજરાતમાં નવા વાહનોની આરટીઓ નોંધણી માટે નવી ત્રણ અક્ષરની સિરીઝ શરૂ કરાશે. અમદાવાદ આરટીઓથી નવી પ્રથાનો થયો પ્રારંભ. પાકિસ્તાનની ગંદી હરકત, ભારત સામેની આજની મેચ પહેલા જ પ્રેસ કોન્ફરન્સમાં કર્યો મોટો કાંડ. કુખ્યાત ગેંગસ્ટર બલરામ ઠાકુરને ઠરાયો ઠાર અને અનિલ દુજાના ગેંગનો હતો મેમ્બર. ભારતને મળી પુતિનની ભેટ. રશિયા સાથે ભારતમાં પરમાણુ કરાર થયા, પાકિસ્તાન અને ચીનને ભારે આંચકો લાગ્યો. ભારત સાથેના ટેરિફ વિવાદ વચ્ચે યુએસ કોર્ટે ટ્રમ્પને આપ્યો મોટો ઝટકો. યુએસએને થયું 15 અબજ ડોલરનું મોટું નુકસાન. સોફ્ટ ડ્રિંક્સથી લઈને સિગારેટ સુધી પહેલા નોરતેથી 40 સ્લેબના કારણે મોંઘી થઈ જશે મોટી વસ્તુ. પાલનપુર ખાતે અધિકારીઓ અને પદાધિકારીઓએ લીધા પોષણ અંગેના મોટા શપથ. ભારત અમેરિકાના ફ્લાઇટ ભાડામાં થયો તોતિંગ વધારો. એરપોર્ટ પર અફરાતફરી મચી ગઈ. ઘણા ભારતીયો ફ્લાઇટથી નીચે ઉતરી ગયા.
ગાંધીનગરના ચેરેડીના નાના મકાનો પર બુલડોઝરનું એક્શન. ઈસુદાન ગઢવી પહોંચ્યા પીડિતોની મુલાકાતે. અમદાવાદના રિવરફ્રન્ટ પરથી જ કાલે 22મી સપ્ટેમ્બરથી હેલિકોપ્ટર જોય રાઇડ ફરી શરૂ કરાશે. અમદાવાદમાં જુનિયર ક્લાર્ક પરીક્ષા સેન્ટર પર ઉમેદવારોનો હોબાળો, પેપર લીક થયાનો લાગી ગયો મોટો આક્ષેપ. ભરૂચની દૂધધારા ડેરીની પ્રતિષ્ઠા, વર્ચસ્વ, અસ્તિત્વની જ ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની પતંગ પેનલનો પરચમ લહેરાયો. લોથલમાં પ્રધાનમંત્રી મોદીનું હેલિકોપ્ટર ઉડી ન શક્યું, બાય રોડ 100 કિલોમીટરનું અંતર કાપીને અમદાવાદ પહોંચ્યા. ખતરનાક વરસાદનો રાઉન્ડ શરૂ થયો. આગામી 3 દિવસ રાજ્યમાં અમુક વરસાદમાં વરસાદ તૂટી પડશે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી આવી સામે. બગરામ એરબેઝ પરત કરો, નહીતર પરિણામ ભયંકર આવશે. ડોનાલ્ડ ટ્રમ્પે અફઘાનિસ્તાનને આપી દીધી ખુલ્લી ધમકી. સુરેન્દ્રનગરમાં જ એક મોટા સમાચાર સામે આવ્યા. જિલ્લા સંકલનની ઓક્ટોબર માસની બેઠક ઢાંકી પમ્પિંગ સ્ટેશને યોજાશે. અમિત શાહ અને પ્રધાનમંત્રી મોદી કેવી રીતે બન્યા દોસ્ત? રાજકારણમાં ક્યારેય નહીં જોઈ આવી જોડી. અડાલજમાં કેનાલ પાસે જન્મદિવસ નિમિત્તે એકાંત માણી રહેલા પ્રેમી પંખીડા પર હુમલો કરાયો. યુવકની હત્યા અને બાદમાં થઈ ગઈ મોટી લૂંટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અમરેલીમાં વિવાદ કાર્યક્રમો આપશે હાજરી અને કરશે રાજ્ય હિતની વાતો. ઉત્તર ગુજરાત, ગાંધીનગર અને સૌરાષ્ટ્રમાં ગુજરાત એસીબીએ છટકા ગોઠવી અને સરકારી કર્મચારી સહિત 6 લાંચિયાઓને પકડ્યા. દૂધમાં 3 રૂપિયા, માખણમાં 20 તો ઘીમાં 40 રૂપિયાનો ઘટાડો. અમૂલની ગ્રાહકોને રાહત આપતી મોટી જાહેરાત. રશિયા ખાતેથી ક્રૂડ તેલની ખરીદીમાં મુદ્દાને જ અમેરિકાને વેપાર મંત્રણામાં ઊભો કર્યો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.